નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ગણિત ચેપ્ટર નંબર 3 ચતુષ્કોણની સમજમાં આપણે આજે સ્વાધ્યાય 3.3ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. જે બીજા દાખલાઓ છે એના અંદર આપણે એક્સ, વાય અને ઝેડના મૂલ્યો મેળવવાના છે અને ટોટલ 5 આપણને રકમો આપેલી છે. તે પૈકી પહેલી છે એક્સ, વાય અને ઝેડનું મૂલ્ય આપણે આ આકૃતિની અંદર શોધવાનું છે. આ પહેલું છે, એનામાં શું કરવાનું છે આપણે? એક્સ, વાય અને ઝેડના મૂલ્યો, બરાબર, ઝેડના મૂલ્યો આપણે મેળવવાના છે. એના અંદર જુઓ, આ આકૃતિ આપણને આપેલી છે, આકૃતિ આપેલી છે, એના અંદર એક્સ, વાય અને ઝેડના મૂલ્ય આપણે શોધવાના છે. આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ABCD જેનું નામ છે. એના અંદર ખૂણો બી આપણને આપ્યો છે 100નો, ખૂણો બી આપણને આપ્યો છે 100નો. તો જો સમાંતર બાજુ ચતુષ્કોણમાં કેવું હોય કે સામસામેના ખૂણાના માપ સરખા હોય, સામસામેના ખૂણાના માપ સરખા હોય, તો માટે આપણે શું લખી શકીએ? ખૂણો બી માપ ખૂણો બી બરાબર શું થશે? ખૂણો ડી, ખૂણો ડી બરાબર, કૌંસમાં લખવાનું વાય. કારણ શું છે? તો જે સામસામેના ખૂણા હોય, સામસામેના ખૂણાઓ સમાન હોય, બરાબર, આ ગુણધર્મ અહીંયા લાગશે. માટે આપણે શું લખી શકીએ? ખૂણો ડી કૌંસમાં લખવાનું વાય બરોબર 100. તો માટે ખૂણો વાય બરોબર આપણને કેટલો મળ્યો? વાય 100 મળશે, બરાબર, 100 ડિગ્રી આપણને મળશે. કારણ કે બી કેટલું છે? 100 છે. તેની સામે કોણ છે? વાય છે. બી કેટલું મળશે? તો 100નું મળશે. ત્યારબાદ જુઓ, આ કેટલું આપણને મળી ગયું? 100. આ મળી ગયું આપણને 100. તો હવે જુઓ, આ વાય છે, વાયની જોડે કોણ છે? તો ઝેડ છે. અને જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનો નિયમ શું છે કે પાસ પાસેના ખૂણો એકબીજાના પૂરક હોય. તો માટે આપણે શું લખી શકીએ? વાય વત્તા, અથવા તો લખવાનો ખૂણો વાય. શું લખીશું આપણે? ખૂણો વાય વત્તા ખૂણો ઝેડ બરાબર 180. કારણ શું છે? તો પાસ પાસેના ખૂણાઓ પૂરક હોય એટલે સરવાળો કેટલો થાય? 180 થાય. તો માટે વાયનું મૂલ્ય કેટલું છે? 100 છે, વત્તા ઝેડ આપણે શોધવાનું છે, બરોબર 180.
ચાલો, તો ઝેડને સૂત્રનો કર્તા બનાવીએ માટે ઝેડ બરોબર કેટલું થશે? 180 માઇનસ 100, 180 માઇનસ 100. તો ઝેડ બરોબર કેટલું થશે? માટે ઝેડ બરોબર આપણને કેટલું મળશે? 180માંથી 100 જાય તો 80. ચાલો, વાય કેટલું મળ્યું હતું? 100. ઝેડ કેટલું મળ્યું? 80 મળ્યું, બરાબર. હવે શું શોધવાનું છે આપણે? એક્સ. હવે શું શોધવાનું છે આપણે? એક્સ. હવે જુઓ, આ 100નું મળ્યું, આ બી 100નું મળ્યું અને આ કેટલું મળ્યું આપણને? 80 મળ્યું, બરાબર છે. ચાલો આપણે લખી દઈએ એકવાર. આ 100, અહીંયા પણ 100 અને આ એક્સ 80નો મળ્યો, સોરી ઝેડ 80નો મળ્યો. આ ઝેડ છે, આ વાય છે અને એક્સ હવે આપણે આ શોધવાનો છે. હવે અહીંયા જો આપણે શું ગુણધર્મ અહીંયા લગાડ્યો તો સામ સામેના ખૂણા સરખા. ઝેડનું માપ કેટલું મળ્યું? 80. તો એક્સનું માપ કેટલું મળશે? 80 મળશે. કારણ શું છે? સામ સામેના ખૂણા સમાંતર બાજુ ચતુષ્કોણમાં કેવા હોય? સરખા હોય. તો આપણે શું લખી શકીએ? ખૂણો ઝેડ, ખૂણો ઝેડ બરાબર ખૂણો એક્સ થશે, અથવા તો સી પણ લખી શકીએ, બરાબર. કારણ શું છે? કારણ કે સામ સામેના ખૂણાઓ સમાન હોય સમાંતર બાજુ ચતુષ્કોણમાં, એટલા માટે ઝેડ અને એક્સ કેવા થશે? સમાન હશે. તો માટે શું લખી શકીએ? ખૂણો એક્સ બરોબર કેટલો મળશે આપણને? 80 મળશે. કેટલો મળશે? 80 મળશે. તો માટે એક્સ બરોબર કેટલું મળ્યું? 80 મળ્યું. ચાલો, વાય બરોબર કેટલું મળ્યું તો આપણને? 100 મળ્યું હતું. વાય બરોબર 100 અને ઝેડ બરોબર કેટલું મળ્યું હતું આપણને? 80 મળ્યું હતું, બરોબર છે. ચાલો, ઝેડ બરોબર 80. જો એક્સ બરોબર કેટલું મળે છે? 80 મળે છે. વાય બરોબર 100 મળે છે. ઝેડ બરોબર 80 મળે છે. અહીંયા કેટલું આવશે? 80 આવશે. ને જુઓ, જે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એનામાં સામ સામેના ખૂણા સરખા, તો આ 100 તો આ બી 100, આ 80 તો આ બી 80, અને પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? પૂરક ખૂણો એટલે 180. તો જો 100 વત્તા 80 180, 100 વત્તા 80 180 થઈ જાય છે. ઓકે, લખી લો. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દાખલો બીજો છે. આકૃતિ આપણને આપી છે સમાંતર બાજુ ચતુષ્કોણની અને એક્સ વાય અને ઝેડ, એક્સ વાય અને ઝેડ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે વાય શોધીએ. સૌપ્રથમ આપણે વાય શોધીએ.
તો જુઓ, આ જે વાય છે, હે ને, એની પાસે કેટલાનો ખૂણો છે? 50નો ખૂણો છે. અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં આપણને ખબર છે કે જે પાસ પાસેના ખૂણો હોય, પાસ પાસેના ખૂણો હોય એમનો જે સરવાળો હોય કેટલો થાય? 180 થાય. કારણ શું છે? તો પૂરક કોણ, બરાબર છે. તો આપણે શું લખી શકીએ? આ જે છે 50, 50 વત્તા આ ખૂણો વાય બરોબર કેટલો થવો જોઈએ? 180નો થવો જોઈએ, કારણ કે પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 થાય. માટે આપણે શું કરવાનું? વાયને સૂત્રનો કર્તા બનાવવાનો. વાય બરોબર 180 માઇનસ 50. માટે વાય બરોબર આપણને કેટલું મળશે? વાય બરોબર, ચાલો 180માંથી 50 જાય તો 130 ડિગ્રી. કેટલું મળશે? 130 ડિગ્રી આપણને શું મળશે? વાયની કિંમત મળશે 130. ચાલો, એના પછી આપણે એક્સ શોધીએ. અહીંયા કૌંસમાં લખી દેવાનું, પાસ પાસેના ખૂણાઓ પૂરક હોય. પૂરક એટલે સરવાળો કેટલો થાય? 180 થાય. તો હવે વાય એક્સ શોધીએ, બરાબર. વાય 130 મળ્યો. જુઓ, જે સમાંતર બાજુ ચતુષ્કોણો હોય એનામાં સામ સામેના ખૂણાઓ કેવા હોય? સરખા હોય. તો વાય 130 છે, એની સામે એક્સ છે, તો એ બી કેટલો મળે? 130 મળે. તો માટે આપણે શું લખી શકીએ? ખૂણો વાય બરાબર ખૂણો એક્સ મળશે, બરાબર. કારણ શું છે? તો લખવાનું સામ સામેના ખૂણા સરખા, સામ સામેના ખૂણાઓ સરખા અથવા તો સમાન હોય, બરાબર. તો માટે શું લખી શકીએ આપણે? વાય અને એક્સ સરખા હોય. વાય કેટલું છે? 130નું, તો એક્સ બી કેટલું મળે? 130નું. માટે એક્સ બરોબર કેટલો મળશે? 130 ડિગ્રી મળશે. કેટલો મળ્યો? 130 મળ્યો. રેડી? હવે જો અહીંયા આપણને ઝેડ પૂછ્યું છે, ઝેડ, બરાબર. ઝેડ બહારની બાજુ છે, તો આપણને ખબર છે રેખિક જોડના જે ખૂણા હોય આ એક જ રેખા પર આવેલા ખૂણાઓ છે. એક આ ખૂણો, આને આપણે એ નામ આપી દઈએ, અને આ ઝેડ, આ એક જ રેખા પર આવેલા ખૂણા છે. અને જે રેખિક જોડના ખૂણા હોય એમનો સરવાળો કેટલો થાય? 180 થાય. અથવા તો આપણે બીજું પણ અહીંયા યાદ રાખી શકીએ કે જે અંતઃકોણ છે અને બહિષ્કોણ છે, એ શું છે? અંતઃકોણ છે અને ઝેડ છે બહિષ્કોણ. અંતઃકોણ અને બહિષ્કોણનો સરવાળો કેટલો થાય? 180 થાય, બરાબર. ચાલો આટલું લખી લો.
ચાલો, તો જુઓ, વાય કેટલો મળ્યો હતો? 130. વાય કેટલો મળ્યો હતો? 130. એક્સ કેટલો મળ્યો હતો આપણને? સામસામેના ખૂણા સરખા એટલે 130, બરોબર. હવે કોની વારી છે? આપણે શું શોધવાનું છે? ઝેડ શોધવાનું છે. હવે શું શોધવાનું છે? ઝેડ, બરોબર. તો જુઓ, આ ખૂણાને આપણે નામ શું આપી દેવાનું છે? એ. એને શું નામ આપી દેવાનું છે? એ. તો માટે આપણે શું લખી શકીએ અહીંયા? ખૂણો એ વત્તા ખૂણો ઝેડ બરોબર કેટલો થવો જોઈએ? 180. કારણ શું છે? રેખિક જોડના ખૂણા છે. આ કેવા છે? રેખિક જોડના ખૂણા. રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 થવો જોઈએ, બરાબર. ચાલો, આપણે શું શોધવાનું છે? ઝેડ શોધવાનું છે. શું શોધવાનું છે? ઝેડ. તો માટે ઝેડ બરોબર 180 માઇનસ ખૂણો એ. ખૂણો એ કેટલાનો છે? જુઓ, ખૂણો એ કેટલો થશે? 50નો થશે. કારણ શું છે? જુઓ, આ ખૂણો એ જે છે ને એ કેટલાનો થશે? ખૂણો એ બરોબર 50નો થાય. કારણ શું છે? તો જુઓ, આ 50 છે, એની સામે ખૂણો એ છે અને સામ સામેના ખૂણાનું માપ કેવું હોય? સમાંતર બાજુ ચતુષ્કોણમાં સરખું હોય. તો માટે અહીંયા જે એનું મૂલ્ય આપણે કેટલું લેવું પડશે? 50. તો 180 માઇનસ 50, બરાબર. 180 માઇનસ 50, તો આપણને ઝેડ કેટલાનો મળશે? ચાલો, 180માંથી 50 જાય તો કેટલા રહેશે? 130 રહેશે. કેટલા રહેશે? 130. તો 130 ડિગ્રીનું મળશે. કોણ? તો આ ઝેડ. ઝેડનું મૂલ્ય કેટલું મળશે? ઝેડનું મૂલ્ય 130 મળશે, બરાબર છે. ચાલો, લખી લો. જુઓ, તો માટે આપણે શું લખી શકીએ? એક્સ બરોબર કેટલું મળ્યું? એક્સ બરોબર 130 ડિગ્રી, બરાબર. વાય બરોબર કેટલું મળે છે? 130 ડિગ્રી. ઝેડ એ બહિષ્કોણ છે. કેટલું મળ્યું ઝેડ આપણને? બહિષ્કોણ ઝેડ 130 મળ્યું, બરાબર. દરેકના માપ કેટલા મળ્યા? 130 30 જ મળે છે. અને અહીંયા એ બરોબર કેટલું લેવાનું છે આપણે? એ બરોબર 50 લેવાનું છે, કારણ કે સામ સામેના ખૂણા સરખા હોય. ઓકે, લખી લો. ઓકે, ત્યારબાદ ત્રીજો દાખલો છે, જેની અંદર આપણે એક્સ, વાય અને ઝેડ શોધવાનું છે, બરાબર. એક્સ, વાય અને ઝેડ શોધવાનું છે. તો આના અંદર દેખો, આ જે ખૂણો છે, બરાબર, એને આપણે નામ આપી દઈએ એ. શું નામ આપીએ? એ. આ કેટલાનો છે? 90નો છે, કાટકોણ છે, જે આપણને જોવાય છે ચોખ્ખું. હવે આ જે છે એની સામેની બાજુ કોણ છે? આ એક્સ છે. આના બંને કેવા છે? અભિકોણ છે, બરાબર. માટે આપણે શું લખી શકીએ? તો જુઓ, ખૂણો એ બરાબર ખૂણો એક્સ થશે. કૌંસમાં આપણે લખવાનું કારણ શું છે? અભિકોણ છે. કેવા છે આ બંને? અભિકોણ છે. તો ખૂણો એ કેટલાનો છે? 90નો છે ને એક્સ પણ કેટલાનો થશે? 90નો. તો માટે ખૂણો એક્સ બરોબર કેટલો મળશે? 90 ડિગ્રી મળશે. માટે એક્સની કિંમત આપણને કેટલી મળી? તો 90 ડિગ્રી મળી. આ એક્સ કેટલું થશે? અહીંયા લખી દઈએ આપણે, 90 ડિગ્રીનું થશે. હવે જો અહીંયા એક આખો ત્રિકોણ બની જાય છે. આ ત્રિકોણ બને છે ને આપણને ખબર છે એ પ્રમાણે ત્રિકોણના ત્રણેય ખૂણાનું માપ કેટલું થાય? બસ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? 180 થાય, બરાબર? ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો બરોબર કેટલો થવો જોઈએ? 180 થવો જોઈએ, બરાબર? હવે આને આપણે બી નામ આપી દઈએ. આને શું નામ આપી દઈએ? બી નામ આપી દઈએ, બરાબર છે ને? આ તો વાય જ છે, તો માટે આપણે શું લખી શકીએ? ચાલો, ખૂણો એક્સ વત્તા ખૂણો વાય વત્તા ખૂણો બી, ખૂણો બી બરોબર કેટલું થવું જોઈએ? 180 થવું જોઈએ. ચાલો, એક્સનું માપ આપણને કેટલું આપ્યું છે? 90. વાયનું માપ આપણે શોધવાનું છે અને ખૂણો બી આપણે નામ આપ્યું છે, કેટલાનો છે? એ 30નો છે. આ બધાનો સરવાળો કેટલો થયો છે? 180. તો માટે આપણે શું લખી શકીએ? ચાલો, 9, 10, 11 અને 12, આ કેટલું થયું? 120 થયું, બરાબર? 120 વત્તા ખૂણો વાય બરોબર 180 થવું જોઈએ. માટે ખૂણો વાયને આપણે સૂત્રનો કર્તા બનાવો તો ખૂણો વાય બરોબર 180 માઇનસ 120, બરાબર? 180 માઇનસ 120 કરશું આપણે તો આપણને શું મળી જશે? વાયની કિંમત મળશે. શું મળશે? વાયની કિંમત મળશે. તો માટે લખવાનું વાય બરોબર, ચાલો, 180માંથી 120 જાય તો કેટલા રહેશે? 60 રહેશે. કેટલા રહેશે બેટા? 60 રહેશે. ચાલો, તો વાયની કિંમત આપણને કેટલી મળશે? 60 ડિગ્રી. કેટલી મળશે ભાઈ? 60 અંશ મળશે. રેડી? ચાલો લખી લો. ઓકે, ત્યારબાદ આપણને વાયની કિંમત કેટલી મળી? વાયની કિંમત 60 મળી. વાયની કિંમત કેટલી મળી આપણને? 60 મળી, બરોબર છે? ચાલો જુઓ, એક્સની કિંમત 90 મળી, વાયની આપણને 60 મળી, બી આપેલો છે. હવે આપણે ઝેડની કિંમત શોધવાની છે. તો અહીંયા જુઓ, અહીંયા આપણે દેખશું તો આખો એક ઝેડ આકાર બને છે, ઝેડ બને છે, બરોબર? આખો અહીંયા શું જોવા મળે છે આપણને? ઝેડ. રેડી? તો આ શું બને છે? યુગ્મ કોણ બને છે. શું બને છે? યુગ્મ કોણ બને છે. માટે આ જે વાય છે એ વાયની કિંમત આપણને જેટલી મળી છે અથવા આપેલી હશે એટલું જ આપણને શું મળશે? ઝેડ મળશે. કારણ શું છે? તો શું બને છે અહીંયા? યુગ્મ કોણ બને છે માટે. તો માટે આપણે ઝેડની કિંમત મેળવવા માટે જેટલી વાયની કિંમત આપેલી હોય તો માટે શું લખી શકીએ? ખૂણો વાય બરોબર શું થશે? ખૂણો ઝેડ થશે. કારણ શું લખવાનું? યુગ્મ કોણ. શું લખવાનું કારણ? યુગ્મ કોણ. ચાલો, તો માટે વાયની કિંમત આપણને કેટલી મળી છે? 60. તો માટે ઝેડ બરોબર ખૂણો ઝેડ બરોબર કેટલો મળશે? 60 મળશે, બરોબર? ચાલો, ત્રણે ત્રણ વસ્તુને આપણને કિંમત મળી ગઈ. એક્સની કિંમત કેટલી મળી આપણને? વાયની અને ઝેડની. ચાલો, એક્સની કિંમત કેટલી મળી આપણને? એક્સની કિંમત એક્સ બરોબર 90. એક્સની કિંમત મળી હતી 90. વાયની કિંમત આપણને કેટલી મળી હતી? 60. અને ઝેડની કિંમત બી કેટલી મળી? 60. ઓકે, લખી લો. ઓકે, ત્યારબાદ ચોથો અને આજનો છેલ્લો દાખલો છે. ઓકે, પાંચમો પણ છે. ચોથો જુઓ, એનામાં એક્સ, વાય અને ઝેડ આપણે શોધવાનું છે. આપણને એક્સ, વાય અને ઝેડની કિંમત આપી નથી. અહીંયા એક ખૂણો આપણને આપ્યો છે, એને આપણે એ નામ આપી દેવાનું. શું નામ આપીએ એને? એ. હવે આપણને ખબર છે આ એ 80 છે, તો વાય બી કેટલું હશે? 80. કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના જે ખૂણાઓ હોય એમના માપ સરખા હોય, એક સમાન હશે. તો માટે આપણે શું લખી શકીએ? ખૂણો એ બરાબર ખૂણો વાય થશે. કારણ શું છે? તો લખવાનું સામસામેના ખૂણાઓ સમાન હોય, સામસામેના ખૂણાઓ સમાન હોય. તો માટે અહીંયા આવશે એ. શું આવશે? ખૂણો એ બરોબર ખૂણો વાય થશે. તો માટે વાયની કિંમત, ખૂણા વાયની કિંમત આપણને કેટલી મળશે? 80 મળશે. ખૂણો વાય કેટલાનો મળશે? 80નો મળશે, કારણ કે સામસામેના ખૂણાઓ સમાન હોય માટે. ચાલો, ત્યારબાદ હવે જુઓ, આ 80નો મળ્યો છે તો આ કેટલાનો મળશે? જે પાસ પાસેના ખૂણા હોય સમાંતર બાજુ ચતુષ્કોણમાં એમનો સરવાળો કેટલો થાય? તો સરવાળો 180 થવો જોઈએ, કારણ કે કેવા હોય? તો પૂરક કોણ હોય. તો માટે આપણે શું લખી શકીએ? ખૂણો વાય વત્તા ખૂણો એક્સ બરાબર કેટલું થવું જોઈએ? 180. કારણ શું છે? પૂરક કોણ. શું લખવાનું કારણમાં? પૂરક કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના જે ખૂણા હોય કેવા? એકબીજાના પૂરક હોય, એટલે સરવાળો 180 થાય. હવે વાય આપણને કેટલો આપ્યો છે? 80 આપ્યો છે. એક્સની કિંમત આપણે શોધવાની છે, બરોબર 180. તો માટે ખૂણો એક્સ બરોબર 180 માઇનસ 80, 180 માઇનસ 80. તો માટે ખૂણો એક્સ કેટલાનો આપણને મળશે? 180માંથી 80 જાય તો કેટલાનો મળશે? 100નો. કેટલાનો મળશે? 100નો. તો અહીંયા લખી દેવાનું કેટલાનો મળશે? આ 100 મળશે. હવે જો આપણને ખબર છે એ પ્રમાણે કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ એમાં સામ સામેના જે ખૂણાઓ કેવા હોય? સરખા હોય. આને આપણે બી નામ આપી દઈએ. શું નામ આપીએ આને? બી નામ આપી દઈએ. અંતઃકોણ બી છે અને બહિષ્કોણ ઝેડ છે. તો આ 100નું હોય તો આ બી કેટલાનું હોય? 100નું હોય, કારણ કે સામ સામેના ખૂણાઓ કેવા થાય? સરખા થાય. માટે હવે આપણે શું શોધવાનું છે? ઝેડ શોધવાનું છે. તો અહીંયા બે રીત આપણે વાપરી શકીએ કે અંતઃકોણ અને બહિષ્કોણનો સરવાળો કેટલો થાય? 180 થાય. અથવા તો જે રેખિક જોડના ખૂણા હોય એમનો સરવાળો કેટલો થાય? 180 થાય. બરાબર. તો આવી રીતે આપણે બે સૂત્રો વાપરી શકીએ છીએ અહીંયા. ઓકે, ચાલો, ખૂણો વાય આપણને કેટલો મળ્યો હતો? ખૂણો વાય 80નો મળ્યો હતો, બરાબર. ખૂણો એક્સ આપણને કેટલાનો મળ્યો હતો? 100નો મળ્યો હતો. આને આપણે એ નામ આપ્યું હતું. આ અંતઃકોણને આપણે બી નામ આપવાનું છે. આ કેટલાનો થશે? આ પણ 100નો થશે. આ બંનેનો સરવાળો 180 થવો જોઈએ. તો ઝેડ કેટલો મળશે? 80નો મળશે. ચાલો જોઈએ. તો શું લખવાનું? અંતઃકોણ અથવા બહિષ્કોણ બંનેનો સરવાળો કેટલો થાય? 180 થાય. અથવા તો બીજી રીત શું છે? રેખિક જોડના ખૂણા. તો ખૂણો બી, ખૂણો બી અને ખૂણો ઝેડ આ બંને એક જ રેખા પર આવેલા છે. બંનેનો સરવાળો 180 થવો જોઈએ. કૌંસમાં લખવાનું રેખિક જોડના ખૂણા, રેખિક જોડના ખૂણાઓ, બરાબર. સરવાળો કેટલો થાય? 180 થાય. ચાલો, બી આપણને કેટલું આપ્યું છે? 100નો આપ્યો છે. રેડી. અને ઝેડની કિંમત આપણે શોધવાની છે. તો ખૂણો ઝેડ બરાબર 180. તો માટે ખૂણો ઝેડ બરાબર 180માંથી 100 જશે. ચાલો, તો આપણને ખૂણો ઝેડ બરોબર કેટલાનો મળશે? ચાલો, 180માંથી 100 જાય તો કેટલા રહે? 80 રહે. રેડી. તો આવી રીતે આપણને શું મળે છે? એક્સ, વાય અને ઝેડ. ચાલો, એક્સ બરોબર કેટલું મળે છે? એક્સ બરોબર 100, એક્સ બરોબર 100, વાય બરોબર 80, વાય બરોબર 80 અને ઝેડ બરોબર આપણને કેટલો મળ્યો? ઝેડ બરોબર ઝેડ. ઝેડ બરોબર બી કેટલાનો મળે છે? 80નો મળે છે. ચાલો લખી લો. ઓકે, ત્યારબાદ આજનો છેલ્લો દાખલો છે, પાંચમો છે, બરાબર? એક્સ, વાય અને ઝેડ આપણે શોધવાનું છે. તો જો આપણને આ ખૂણો આપ્યો છે, 112નો આપ્યો છે. કેટલાનો આપ્યો છે? 112નો. અને આપણે ગમે તે નામ આપી દઈએ, એ નામ આપી દઈએ, બરાબર? ખૂણો એ. રેડી? હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓ કેવો હોય? સરખા હોય. તો માટે આપણે ખૂણો એ બરાબર શું લખી શકીએ? ખૂણો વાય. કૌંસમાં લખવાનું કારણ. કારણ શું છે ભાઈ? તો લખવાનું સામ સામેના ખૂણાઓ સમાન અથવા તો સરખા, બરાબર? એવું આપણે લખી શકીએ અહીંયા. ચાલો, તો માટે ખૂણો વાય, ખૂણો વાય કેટલો મળશે? ખૂણા એ જેટલો. તો માટે ખૂણો વાય ખૂણા એ એટલે કે 112 મળશે, 112 ડિગ્રી, બરાબર છે? ચાલો, તો ખૂણો વાય કેટલો આપણને મળ્યો? 112. હવે જો જ્યાં પાસ પાસેના ખૂણા છે વાય અને ઝેડ, એ પાસ પાસેના ખૂણાઓ થયા. પાસ પાસેના ખૂણાનો માપ કેટલો, સરવાળો કેટલો થવો જોઈએ? 180. કારણ શું છે? તો પૂરક કોણ. કારણ શું છે? તો પૂરક કોણનો ગુણધર્મ અહીંયા લાગે છે. તો માટે આપણે શું લખી શકીએ? ખૂણો વાય, ખૂણો વાય વત્તા ખૂણો ઝેડ, ઝેડ વત્તા 40, ઝેડ વત્તા 40, આ બધાનો સરવાળો કેટલો થવો જોઈએ? 180. કારણ શું છે? તો કૌંસમાં લખવાનું પૂરક કોણ. શું લખવાનું? પૂરક કોણ. ચાલો, તો માટે આપણે શું લખી શકીએ? ચાલો, વાય કેટલું આપ્યું છે? વાય 112 વત્તા ખૂણો ઝેડ, ખૂણો ઝેડ આપણે શોધવાનો છે, વત્તા 40 બરોબર કેટલું થવું જોઈએ? 180. ચાલો, આ કેટલું થયું? 152. 152 વત્તા ઝેડ બરોબર 180 થાય. ચાલો, તો માટે ખૂણો ઝેડ બરોબર કેટલો થશે? 180 માઇનસ 152, 152. ચાલો, તો માટે ઝેડ બરોબર કેટલું મળશે? 180માંથી 152 જાય તો 28 મળશે. કેટલું મળશે? 28 અંશ. આ શું મળી ગયું આપણને? ઝેડની કિંમત મળી ગઈ, બરોબર? ચાલો અહીંયા લખી દઈએ, ઝેડની કિંમત કેટલી મળે છે? 28, બરોબર છે. હવે જુઓ, અહીંયા આપણને શું જોવા મળે છે? ઝેડ આકાર જોવા મળે છે. ઝેડ આકાર એટલે શું કહેવાય એને? યુગ્મ કોણ કહેવાય. શું કહેવાય? યુગ્મ કોણ કહેવાય. માટે આ ઝેડ છે એની સામેની બાજુ કોણ છે? અહીંયા આ બાજુ એક્સ છે. બંનેના માપ કેવા થાય? સરખા થાય, બરોબર? અહીંયા વાય અને એક્સ, બરોબર ને? અહીંયા ઝેડ અને એ એકબીજાના કેવા છે? સમાંતર છે. તો એ આપણે લખી પણ શકીએ છીએ, ના લખીએ તો પણ ચાલે. શું લખીએ? રેખા વાય એક્સ અથવા તો અહીંયા નામ આપણે આપી દઈએ દરેકને. ચાલો, એ બી સી ડી. તો આપણે હવે શું લખી શકીએ? જો રેખા બીસી, રેખા બીસી સમાંતર એડી, રેખા એડી છે અને એની છેદિકા શું થશે? બીડી, અને બીડી છેદિકા છે અને અહીંયા શું બને છે? યુગ્મકોણ બને છે. તો આ યુગ્મકોણ પરથી આપણને શું મળી જશે? ખૂણો એક્સ. તો આપણે શું લખી શકીએ? માટે ખૂણો ઝેડ, ખૂણો ઝેડ બરોબર શું થશે? ખૂણો એક્સ થશે. કારણ શું છે? તો કૌંસમાં લખવાનું યુગ્મકોણ, યુગ્મકોણ કારણ છે, બરોબર. અહીંયા શું બને છે? યુગ્મકોણ બને છે, આખો ઝેડ આકાર બનશે. રેડી? તો ખૂણો ઝેડ આપણને કેટલાનો મળ્યો? 28નો. તો માટે ખૂણો એક્સ બી કેટલો મળે? 28નો મળે. ખૂણો એક્સ મળે 28નો. આવી રીતે આપણને ત્રણે ત્રણ વસ્તુ મળી જશે, એક્સ, વાય અને ઝેડ, બરાબર. ચાલો, એક્સ કેટલાનું મળ્યું? 28 ડિગ્રી મળી, બરાબર છે. અને ઝેડ કેટલું મળ્યું? એ પણ 28 ડિગ્રી. અને વાયની કિંમત કેટલી મળે છે આપણને? વાય બરોબર 112, વાય બરોબર 112 લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.